અરવલ્લી જિલ્લા પોલીસ આયોજિત મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારની જાહેર જનતા માટે કેટલાક લેભાગુ ઈ સમૂહ પોતાના આર્થિક લાભ સારું ગરીબ વ્યક્તિઓ કે આર્થિક રીતે પછાત વ્યક્તિઓની જરૂરિયાત તથા મજબૂરીનો લાભ લે કોઈ પણ પ્રકારના નાણાં ધીરધારના લાયસન્સ વગર ઊંચા વ્યાજે નાણાં ધીરતા હોય છે જેથી આવા વ્યાજખોરીનો ધંધો કરતા ઈ સમૂહની વિરુદ્ધ જાહેર જનતાની રજૂઆતો સાંભળવા મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે પોલીસ વડા શેફ અલી બારવાના માર્ગદર્શન હેઠળ લુક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું આ લુક દરબારમાં ભોગ બંડાર જાહેર જનતા પોતાના જરૂરી આધાર પુરાવાઓ સાથે રજૂઆતો કરવા લૂક દરબાર ખાતે પહોંચી રજૂઆતો કરી હતી ગુજરાત રાજ્ય સરકાર દ્વારા વ્યાજ વખોરો વિરુદ્ધ કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય જે અનુસંધાને ડીજીપી સાહેબ શ્રી દ્વારા તમામ જિલ્લાઓમાં અને તમામ પોલીસ સ્ટેશન ખાતે લોક દરબારનું આયોજન કરવા જણાવેલ હોય જે અનુસંધાને માન્ય ડીઆઈજી સાહેબ શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ દ્વારા અરવલ્લી જિલ્લામાં લોક દરબારનું આયોજન કરવાનું હોય જેથી સૈફ અલી બારવાલ સાહેબ એસપી સાહેબની સૂચના મુજબ અને મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી સંજય કેસવાલાની સૂચના મુજબ આજરોજ મોડાસા ટાઉન ખાતે વ્યાજ ખોરો અને વ્યાજ પીડિતોનો એક લોક દરબારનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે અને જે અનુસંધાન એ તમામ ભેગા થયા છે જેથી અત્યારે જે અરજી અરજદારો આવ્યા છે એમના પુરાવા ધ્યાને લેવામાં આવશે એમની રજૂઆત ધ્યાને લેવામાં આવશે અને સામાવાળાને પણ બોલાવી લેવામાં આવશે જો એક સુખદ સમાધાન થતું હોય તો આજરોજ એ સુખદ સમાધાન કરવામાં આવશે અને જો સુખદ સમાધાન ના થાય અને પુરાવા મળતા હશે તો ગુનો દાખલ કરવામાં આવશે બીજું જે વ્યાજનો ધંધો કરે છે એ લોકોને પણ એક નમ્ર વિનંતી કે જે સરકારને ધારાધોરણ જે હોય એ મુજબ જ વ્યાજનું લઈને કામ કરવું અને વ્યાજનું ધારા દિરધારનું લાઇસન્સ ના હોય તો પણ કોઈ પણ વ્યક્તિ ભલે મિત્રતામાં આપ્યા હોય પછી એક ટકો કે અડધો ટકો પણ લીધો હોય તો પણ એ વેલિડ નથી ધારા ધીરધાણ વગરનું કોઈ પણ વ્યક્તિ લાઇસન્સ વગરનો કોઈપણ વ્યક્તિ પૈસાની લેવડ દેવડ કરી શકતો નથી કેટલા અરજદારો આજે લગભગ અત્યારે બાર વાગ્યાનો સમય હતો ધીમે ધીમે આ અરજદારો ચાલુ છે લગભગ હાલમાં દસેક અરજદારો તો આવીને બેઠા છે અને ધીમે ધીમે અમે એક એક પીએસઆઈશ્રી અને પીઆઈશ્રી તમામ એક એકને સુખદ શાંતિ રીતે સાંભળશું અને જે પણ નિરાકરણ આવે એનો પ્રયત્ન કરશું અને એ જ લોકો સમાધાન થઈ જાય અને પછી નવું પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કરવા માગતા હોય તો તે અનુસંધાને જિલ્લા પોલીસ વડા દ્વારા તારીખ એક તારીખના રોજ ટાઉન હોલ ખાતે એક સુખદ લોન મેળાનું આયોજન કરવામાં આવેલું છે તો જેથી કરીને એ લોનના પણ લોન લેવા પણ પુરાના આધાર પુરાવા સાથે હાજર રહી શકે છે જેથી બેન્કો સાથે ટાઈપ કરીને લોન પણ એમને મળી શકે અને વ્યાજમાંથી એક છૂટી અને પોતાનો નવો સ્ટાર્ટઅપ સરકારી રીતે કરી શકે તે અનુસંધાને એક તારીખે લોન મેળાનું આયોજન કરવાનું આવેલું છે તો આપના માધ્યમથી હું તમામ જિલ્લાની અને ટાઉનની પબ્લિકને જણાવવા માગું છું એક તારીખે ટાઉન હોલ ખાતે બાર જીરોએ તમામે પોતાના આધાર ડોક્યુમેન્ટ સાથે હાજર રહેવા વિનંતી છે ઓકે